આ રહ્યા કુંડા લઈ આવ્યા છે આપણે નવા. બાકી આ કેમ છે જો, કોયલ અને કેસર. અત્યારે બપોરનો તડકો એકદમ તપ્યો છે અને આ બધા જો કેવા શાંતિથી બેઠા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશો આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં અત્યારે છે આપણે, અને ત્યાંથી જ શરૂઆત કરી છે. અને આજે થોડું મોડું થઈ ગયું છે કારણ કે શું અત્યારે ગાયોને ઘણી દોવા દે છે એટલે કામ વધારે હોય, એટલે નવ વાગી ગયા છે. તો જાય ફટાફટ પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. આ ગાયોને બધી તમને બપોરના બતાવીશ. તો આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ નથી. બાકી બધા ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નખાઈ ગયો છે. અને અત્યારે જોઈ શકો છો વાડાની અંદર છે અહીંયા જે ગૌશાળા છે એમાં સફાઈનું કામ ચાલુ છે. આપણે આ વાડાની અંદર નીણ થઈ ગઈ છે અને આજે અહીંયા પાંજરાપોર છે નેપિયર ઘાસ આવ્યું છે તો એ નીણ થઈ ગઈ નેપિયર ઘાસની. બાકી અહીંયા જોઈ શકો છો હવાડો છે એ સાફ કરી અને વળી ભરાવા માટે ચાલુ કરી નાખ્યો છે, કારણ કે અત્યારે ઉનાળામાં પાણી તો ઘણું ખપે, તમને ખબર જ છે. તો એ જ છે અને બાકી બધું ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે થોડી વાર હોસ્પિટલની અંદર અને આમાં ઢોર આવી જાય અને નીણ ખાઈ લે પછી કામ આપણું ચાલુ કરશું. અને બીજી વાત કે અહીંયા જો આ માંદાવાળા ઢોર છે ને માટે વતરો કરવાનું કામ ચાલુ જ છે રોજે રોજ, એ ઓકે જ હોય. અને હા, અત્યારે આપણે ટાઈમ છે તો પાણીના કુંડા લઈ આવીએ બે ત્રણ અને રાખી દઈએ ઉપર અને એને ભરી નાખીએ. તો આપણે કુંડા લઈને અહીંયા ટેરેસ ઉપર આવી ગયા છે, જોઈ શકો છો આ રહ્યા કુંડા લઈ આવ્યા છે આપણે નવા. બાકી આ આપણા જે હતા એ. અને અહીંયા જો ચકલીઓ પાણી પીએ છે, તો ફટાફટ છે બધામાં પાણી રિચાર્જ કરી નાખીએ અને આ નવા લાયા એ ભરી નાખીએ. તો આપણે જે નવા કુંડા અહીંયા રાખીએ વ્યવસ્થિત સાફ કરીને ભરી નાખ્યા છે. જો આપણે હવે ટોટલ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત કુંડા આપણે થઈ ગયા છે, જો લાઈન ટુ લાઈન એકદમ. અને ધીમે ધીમે વધારતા જ જશું એવી ઈચ્છા છે, કારણ કે અહીંયા ચકલીઓ ઘણી આવે છે. અહીંયા મેં હમણાં જ જોઈ બે ત્રણ બીજી આવી હતી હમણાં, પણ આપણે શું અત્યારે પાણી ભરીએ છીએ એટલે એ આમ ઉડી ગઈ, નહીંતર આવી હતી. એટલા માટે આપણે જો જરૂર લાગશે ને તો હજી કુંડા વધારશું. અને અત્યારે છે આપણે ત્રણ વધારી નાખ્યા છે કુંડા ટોટલ. આપણે છે અહીંયા ચાર હતા અને ત્રણ નાખ્યા એટલે સાત થઈ ગયા છે અને બધા ભરી નાખ્યા પાણીથી કમ્પ્લીટ. અને એક બીજી વાત, મને એમ થતું કે આ તડકાનું ગરમ થઈ જતું હશે કે એવું કંઈક હશે, પણ ખરેખર આ પાણી એકદમ ઠંડુ છે. કુંડા માટીના છે ને એની હિસાબે એવું હશે મારા ખ્યાલથી એવું લાગે છે. હવે આ છે થોડાક નવી ડિઝાઇન છે અને ઠંડુ થાય છે કે નહીં એ ચેક કરવું પડશે, નહીંતર આમાં તો મસ્ત પાણી ઠંડુ થાય, તડકો હોય ને તો એ આ પાણી ઠંડુ જ રહે, કારણ કે આ માટીનું વાસણ છે એટલા માટે. એ પ્રશ્ન એક આપણા મનમાં હતો તો એ થઈ ગયો ક્લિયર, કારણ કે પાણી ઠંડુ રહે છે એટલે પક્ષીઓને તકલીફ ના પડે. તો આપણે હે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યારે આપણે ઓફિસમાંથી ફોન આવ્યો કે એક બકના વિભાગમાં ગાયને તકલીફ હતી, એટલા માટે આપણે છે અહીંયા બકના વિભાગ પહોંચી આવ્યા હતા. અને જોઈ શકો છો બધી ગાયો છે અહીંયા પાણી ઉપર જાય છે અત્યારે, તડકો તપે ને પાણી પીએ.
અહીંયા છે જે આ બધા ઢોર જાય છે ધીમે ધીમે. અહીંયા સામે રહ્યો ને મોટો ટાંકો, એમાંથી પીએ. તો હવે છે આપણે નીચે આવી ગયા છે, અહીંયા જે ઉપર પારી ઉપર ઊભા છે ને ત્યાંથી. બાકી આ બધી જે ઓપરેશન વાળી ગાયો છે ને આપણે ત્યાં સ્થાનિક વિભાગમાંથી પછી અહીંયા મૂકીએ અને અહીંયા પછી ખાય પીએ ફરે અને મોજ કરે. બાકી અત્યારે અહીંયા છે બે ત્રણ છે એ જૂના બળદ અહીંયા મને દેખાય છે, તો હું એ તમને બતાવું. અહીંયા જો એક તો આ રહ્યો, નજીક જઈને બતાવું હમણાં. જો કેમ છે બળદ, સેલી પેટી છે આવા કદકાઠી અને આવું રૂપ. ગાય બધી જો પાછી ભરી છે પાણી પીને. બાકી આ કેમ છે જો નહીં. બાકી જો બધા પાણી પી અને પાછા વરતા વર્યા છે બધા ઢોર જો. અને આ હવાડા છે અહીંયા પાણી પીવા માટે, અને આ મોટો ટાંકો, આવા ચાર છે જો આ આ દેખાય ને અહીંયાથી લઈ અને અહીંયા સુધીનો આ તમને દેખાય ને એવા ચાર અહીંયા બ્લોક કયો કે જે કયો એવા છે. કેનાલના પાણીથી આ ભરી નાખી, મીઠું પાણી એકદમ. બાકી બધા ઢોર જો જાય છે હવે. અને હવે આપણે જે ગાયની દવા કરવાની છે એની દવા કરીએ. આપણે જે ગાયની દવા કરવા જતા હતા ત્યાં જોઈ શકો છો આ એક ઘેરો જે જતો હતો ને ત્યાં બીજો આવે રહ્યો, તો એ પાણી પીવા જશે અને આપણે જઈએ ફટાફટ, નહીંતર આપણે શું જવાની રે, આપણે સામે જવાનું છે. આપણે આ સામે વાળો રહ્યો ને એમાં જવાનું, એટલે ફટાફટ સાઈડમાં થઈ જાય. આમાં બાકી એક બળદ આવે હો, એ બતાવું તમને, દેખાય તમને? હા જો આ કેમ છે કોમેન્ટ કરીને કહેજો. આમ તો અવસ્થા થઈ ગઈ, જ્યારે એની જવાની હશે ત્યારે વટ અલગ હશે, શું કહેવું? તો બસ અત્યારે તો હવે કાંઈ ન થાય, અવસ્થા થઈ ગઈ ને એટલે. આ ગાયની દવા કરવાની છે તો કરી નાખીએ. તો આપણે બકના વિભાગમાં જે ગાયની દવા કરવાની હતી ઓકે કરીને અત્યારે છે આપણે આપણી ગૌશાળે આવી ગયા હતા. અને ગૌશાળે આવી અને આમાં પાણી ભરી નાખ્યું. પાછળના હવાડામાં પાણી ઓછું જશે એટલે અહીંયાથી મોટર આપણે ચાલુ કરી નાખી છે, મોટર ચાલુ થઈ ગઈ. અને અત્યારે ગાયોને આપણે નીણમાં છે એ સૂકી જાર નાખવાની છે, તે નાખી દે. પણ પહેલાં તમે આ બધાને ચેક કરી લ્યો. હવે શું ખાતા શીખી ગયા છે એટલે વાંધો નહીં, આ એક નહીં ખાતી, આ ચારેય ખાવા માંડ્યા. તો એ તો બધા ઓકે છે. અને પાછળના વાડામાં પહેલાં એક નજર ફેરવી લે અને પછી નીણ નાખી દે. બાકી જો પાણી છે ખાલી થઈ ગયું તો હા મને ખબર જ હતી, કારણ કે ગરમી જેટલી પડે. બધા જો પાણી આટલું કેવા વલખા મારે છે જો.
ના, પાણી તો હતું, ઓમ જ મારા દીકરા શું રમત કરે. બાકી શીતલ ને બાકી બધા આરામમાં હતા. આપણે અહીંયા આવ્યા ને મોટરને ચાલુ થઈને એટલે ઊભા થઈને આવી ગયા છે. તો ફટાફટ છે એને નીણ નાખી દે ને પછી વાત કરીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે બધાને છે એ કમ્પ્લીટ નીણ નાખી દીધી છે અને બધા ખાવાય માંડ્યા છે. જો આ પરી મેઘલ, બાકી આ મા દીકરી જો અહીંયા ખાય છે. પેલી જે છે ને કોયલ અને કેસર, બાકી કલ્યાણી બધા ઓકે ખાય છે. અને બાકી આપણે એક મિત્ર છે એ જે કાળી શંકર ને એની માહિતી પૂછે છે, બે દિવસથી કોમેન્ટ આવે છે એની. તો આની માહિતી મને ખબર નથી, પોતે છે બિદદાન એ મને ખબર છે પાકું, કારણ કે અહીંયા આપણી ગૌશાળાએ જન્મેલી છે એટલા માટે. પણ એની પેડિગ્રી શું છે એ મને ખબર નથી. ફાધર એનું કોણ છે, મધર છે એ આપણી પાસે જ હતી, એ આપણે આપી દીધી છે. અને આ એક એની વાસળી હતી રાખી છે. અને આપણે તો ફક્ત ને ફક્ત એમ્બ્રિયોના પર્પઝથી જ રાખી છે કે એમાં એમ્બ્રિયો મૂકવા માટે અહીંયા રાખી છે, બાકી એનો કોઈ બીજો મતલબ નથી. અને બાકી બધી આપણી બીજી બધી ગાયો તમે જોઈ શકો છો, બધી ઓકે છે. અને હવે અહીંયા કાંઈ કામ રહેતું નથી. જે વાસુડા આગળ છે એને નાખી દીધી છે નહીં, અને હવાડાની અંદર પાણી ભરાઈ ગયું છે. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો આપણે છે આપણી ગૌશાળાએ ઘરે આવી ગયા હતા, વચ્ચે બાલ રાઠી સેટ કરાવીને આવ્યા છે એટલા માટે ચેન્જ છે થોડું. અને બાકી જોઈ શકો છો મહેશભાઈની ગૌશાળામાં આપણે છે સવારે તમને બતાવી નતા શક્યા એટલે અત્યારે બતાવી દઉં. અત્યારે બપોરનો તડકો એકદમ તપ્યો છે અને આ બધા જો કેવા શાંતિથી બેઠા છે. ઉપર પંખા ફરે છે મોજે મોજ, અને નીચે આ લાકડાનો ભૂસો એટલે એ ઠંડક. આ બે ગાયો જો મા દીકરી અહીંયા બેઠી છે અને આ બંને અહીંયા બેઠી છે. તો ફટાફટ છે આપણે જમી લઈએ અને જમીને પછી જાય પાંજરાપોળ. તો મિત્રો આપણે પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને કાંઈ ન બતાવ્યું. અને ફરી છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને આજે પણ કામ થોડું વધારે હતું એટલે બધું કામ ઓકે કરીને જ આ વિડીયો ચાલુ કર્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયોની દવાઈ થઈ ગઈ છે, ખાણ ખાઈ લીધા ને હવે નીણ ખાય છે. જે મવડી આપણે લેવા ગયા હતા ને એ ખાય છે. જો રોજ લેવા જાય ને આજે લઈ આવ્યા છે. અરે રચકો છે, આ મવડી છે અને એક ભારી પાછળ નાખી છે, જે પાછળનો વાળો છે ને એમાં નાખવા માટે. તો એ જ છે નીણ નાખવાની છે ને એ કામ રહ્યું છે. તો ફટાફટ નીણ નાખી દેશું ને બીજું કાંઈ રહેતું નથી. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.